છવ્વીસ જાન્યુઆરીનો બે હજાર બારમાં ભાવનગરમાં છવ્વીસ જાન્યુઆરીનો કાર્યક્રમ આજના વડાપ્રધાનશ્રીએ ભાવનગરમાં કરેલો, ત્યારે કહેલું કે જે જહાંગીર મિલ બંધ પડી છે એની જમીન વેચીશું નહીં, આંતરરાષ્ટ્રીય કક્ષાનો મિત્રો ડાયમંડ પાર્ક અહીંયા બનાવવાનો છે. આજે ત્યાં આપનો કોઈ કેમેરો લઈને આ જૂના વચનો ભાવનગરમાં અપાયા છે ત્યાં જશે તો આપને ખ્યાલ આવશે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર બારમાં કહ્યું, જુદા જુદા તાલુકાઓના નામ લીધા કે અહીં જીઆઈડીસી, અહીં જીઆઈડીસી, અહીં જીઆઈડીસી, નવી નવી મોટી જીઆઈડીસી બનવાની છે. મારા વિશ્વકર્મા સમાજના ભાઈઓ માટે ખૂબ ફાયદો થઈ જવાનો છે. એક પણ જીઆઈડીસી ના બની, કોઈકની હતી એની જમીનો જીઆઈડીસી માંથી વિશ્વકર્મા સમાજની પાછી લેવાનું કામ થયું. મેં કહ્યું હતું મહુવા, સરતાનપર, મીઠી વીરડી, આ એવા મોટા બંદરો બનશે કે દુનિયાના મોટા જહાજો અહીંયા આવવાના છે. આંતરરાષ્ટ્રીય કક્ષાનું ભાઈઓ બહેનો.